ગુજરાતમાં ટેટ ટાટ આંદોલન બાદ વધુ એક આંદોલનના એંધાણ વર્તાઈ રહ્યા છે. થોડાક સમય પહેલા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વનરક્ષકની ભરતીને લઈને જે પરીક્ષા લીધી હતી તે પરીક્ષા હવે વિવાદમાં સપડાઈ છે અને વનરક્ષકના ઉમેદવારો છે તે વિરોધ નોંધાવી રહ્યા છે. જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા માર્ક્સ જાહેર કરવામાં ના આવતા અને સીધો મેરિટ લિસ્ટ બહાર પાડી દેવામાં આવતા વિરોધ ચાલી રહ્યો છે. તેમાં નોર્મલાઇઝેશનને લઈને પણ પ્રશ્ન ઉમેદવારો ઉઠાવી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય અગાઉ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાયેલી વનરક્ષકની ભરતીની પરીક્ષા વિવાદમાં સપડાઈ છે. વનરક્ષકના ઉમેદવારો છે તે વિરોધ કરવા માટે હવે મજબૂર બન્યા છે. તેમના આરોપો છે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તેમના માર્ક્સ જાહેર કરવામાં નથી આવ્યા અને સીધું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવતા અનેક પ્રકારની શંકા કુશંકા વિદ્યાર્થીઓમાં જોવા મળી રહી છે. જણાવી દઈએ કે વનરક્ષકની ભરતીમાં ચાર લાખથી વધુ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. આઠસો જેટલી જગ્યા માટે આ પરીક્ષા યોજાઈ હતી ને હવે આ પરીક્ષા વિવાદમાં સપડાઈ છે. તેની પાછળનું કારણ છે ઉમેદવારો જે સીબીઆરટી પદ્ધતિને લઈને વિરોધ કરી રહ્યા છે, નોર્મલાઇઝેશનનો જે સવાલ ઊભા થયા છે ને તેને જ લઈને હવે છેલ્લા થોડાક દિવસથી ઉમેદવારો દ્વારા ગાંધીનગરમાં ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલને રજૂઆત કરવામાં આવી રહી છે અને તેમને સત્તાવાર જે માર્ક્સ છે તે માર્ક્સ જાહેર કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. જોકે આ ઘટનાને લઈને હવે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે કે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા લીધા બાદ માર્ક્સ જાહેર કરવામાં ના આવતા પ્રવીણ રામે ગરબડ ગોટાળા કાં તો કૌભાંડ થયા હોવાના આરોપો લગાવ્યા છે અને વિદ્યાર્થીઓમાં માર્ક્સ સત્તાવાર રીતે જાહેર કરવામાં ન આવતા અનેક પ્રકારની શંકા ઊભી થઈ રહી હોય તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે જ આટલું જ નહીં, જે લોકો પરીક્ષામાં હાજર નહોતા તેમના પસંદગી એટલે કે મેરિટ લિસ્ટમાં નામ સામે આવતાની સાથે અનેક પ્રકારની ચર્ચાઓ આ ઘટનામાં વેગવાન બની છે. પહેલાં તો આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
તાજેતરમાં ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાનું પરિણામ આવ્યું છે. આ પરિણામમાં કૌભાંડો થયા હોય અને કાંઈક ગોટાળા થયા હોય એવી ગંધ આવી રહી છે, કારણ કે ઘણી બધી ઘટનાઓ આ પરિણામમાં શંકા ઉપજાવી રહી છે. પ્રથમ ઘટના તો એ છે કે પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓના માર્ક્સ શા માટે જાહેર કરવામાં ન આવ્યા? એક પણ વિદ્યાર્થીના માર્ક્સ જાહેર ન કરી અને માત્ર સિલેક્ટ થયેલા વિદ્યાર્થીઓનું લિસ્ટ જાહેર કરી અને ક્યાંક અને ક્યાંક વિદ્યાર્થીઓના મનમાં શંકા ઉપજાવવાનું કામ આ સરકાર કરી રહી છે.
એટલે મારે સરકારને સીધો સવાલ છે કે જેટલા પણ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે એમના માર્ક્સ જાહેર ન કરવા પાછળનું તમારું કારણ શું છે, એનો જવાબ સરકારે આપવો જોઈએ. બીજું, જ્યારે વિરોધ થયો ત્યારે સરકાર તરફથી પ્રતિનિધિ દ્વારા એવું કહેવામાં આવ્યું કે છ તારીખે અમે માર્ક્સ જાહેર કરીશું. અરે વડીલ મુરબ્બીઓ, માર્ક્સ તો તમારી પાસે ઓલરેડી છે, માત્ર અને પીડીએફ કોપીમાં જ હશે, માત્ર અપલોડ જ કરવાના છે. અપલોડ કરવામાં છ દિવસનો સમય શું કામ લાગી રહ્યો છે, એનો જવાબ પણ સરકારે આપવો પડશે. બીજી ઘટના એક એવી શંકા ઉપજાવી રહી છે કે પાછળ જે કોઈ પણ પરીક્ષાઓ લેવાયેલી હતી ફોરેસ્ટમાં, એમાં ફિઝિકલ ટેસ્ટ માટે એપ્રુવ માટે મૂળ જે જગ્યા છે એનાથી પિસ્તાલીસ ગણા, ચાલીસથી પિસ્તાલીસ ગણા વિદ્યાર્થીઓને એપ્રુવડ કરવામાં આવ્યા હતા. તો આ પરીક્ષાની અંદર માત્ર આઠ ગણા વિદ્યાર્થીઓને શા માટે એપ્રુવ કરવામાં આવ્યા, એનો જવાબ પણ સરકારે આપવો પડશે. અને ત્રીજી સૌથી મહત્વની ઘટના કે જે હકીકતમાં તપાસનો વિષય બને એમ છે, એક વિદ્યાર્થીએ સોશિયલ મીડિયામાં આક્ષેપ કર્યો છે કે મારી આજુબાજુ બંને સીટ ખાલી હતી પરીક્ષામાં અને છતાં પણ મારી બાજુની સીટવાળા વિદ્યાર્થી ફાઇનલ લિસ્ટમાં સિલેક્ટ થયા છે. જી હા, સો અઠ્ઠાણું અઠ્ઠાવન નામના વિદ્યાર્થીએ સોશિયલ મીડિયાની અંદર આક્ષેપ કર્યો છે કે મારી બંને આજુબાજુની સીટો ખાલી હતી, એમણે કોઈ પરીક્ષા નહોતી આપી, ખાલી હતી મતલબ કે પરીક્ષા નથી આપી, છતાં પણ ફાઇનલ લિસ્ટ જે આવ્યું એમની અંદર સો અઠ્ઠાણું સત્તાવન નામના વિદ્યાર્થી સિલેક્ટ થયા છે, ફાઇનલ લિસ્ટમાં સામે આવ્યું છે. તો આ ઘટના પણ તપાસનો વિષય છે. એ સેન્ટરના સીસીટીવી ફૂટેજ તપાસવા જોઈએ અને જો નહીં તપાસે તો અમે માગણી કરીશું, સીસીટીવી ફૂટેજ લેશું અને આ સમગ્ર ઘટનાની તપાસ કરાવીને રહેશું. પરંતુ આ તમામ ઘટનાઓ જે બની રહી છે એ શંકા એકસો ને દસ ટકા ઉપજાવી રહી છે. ત્યારે ગુજરાતના વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે, અવાજ ઉઠાવી રહ્યા છે. વિદ્યાર્થીઓની માગણી છે કે સીબીઆરટી પદ્ધતિ છે દૂર થવી જોઈએ. આઠ ગણા જે વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવામાં આવ્યા છે એની જગ્યાએ ચાલીસથી પિસ્તાલીસ ટકા વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવા જોઈએ અને આ માર્ક્સ જે છે એ છ તારીખ એવડો ગાળો પછી જાહેર કરવાની જે વાત છે એવું ન થવું જોઈએ, તાત્કાલિક ધોરણે માર્ક્સ છે જાહેર થવા જોઈએ. આવી માગણીઓને લઈને વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે. ત્યારે એ આંદોલનને સંપૂર્ણપણે વ્યક્તિગત રીતે મારું સંપૂર્ણ સમર્થન છે, પાર્ટીના લેવલથી પણ મારું સંપૂર્ણ સમર્થન છે. ભાઈ શ્રી યુવરાજસિંહભાઈ જાડેજા પણ આ આંદોલનને સમર્થન કરી રહ્યા છે, આંદોલનને સપોર્ટ કરી રહ્યા છે. ત્યારે ચોક્કસથી ગુજરાતના વિદ્યાર્થીઓની સાથે અમે બધા તમારી સાથે પડખે ઊભા છે અને જ્યાં જરૂર પડશે એ પછી રસ્તા ઉપરની લડાઈમાં પણ જો કદાચ જરૂર પડે તો પણ અમે તમારી સાથે, ગુજરાતના યુવાનોની સાથે સંપૂર્ણપણે છીએ.
અને બીજી વાત, સરકારને ચેતવણી પણ આપવા માંગીએ છીએ કે જે વિદ્યાર્થીઓની માગણી છે એ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરો. જો પૂર્ણ નહીં કરો તો રસ્તાઓ ઉપરની લડાઈ લડવા માટે મજબૂરી વશ પણ અમારે આવવું પડશે અને વિદ્યાર્થીઓ માટે, વિદ્યાર્થીઓના હિત માટે કદાચ તમારી સામે બાયો પણ ચડાવવી પડે તો પણ એ બાયો ચડાવી અને તમારી સામે લડવા માટે અમે તૈયાર છીએ.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ. તેમના દ્વારા પોતાના નિવેદનમાં આરોપ લગાવતા એવું પણ જણાવ્યું કે એક ઉમેદવારે સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ મૂકતા જણાવ્યું કે જ્યારે તેઓ પરીક્ષા આપવા માટે બેઠા હતા તેમની આજુબાજુ કોઈ ઉમેદવાર નહોતો, છતાંય એ ઉમેદવારનું નામ મેરિટ લિસ્ટમાં દર્શાવવામાં આવ્યા છે. તેને લઈને તેમણે આશંકા વ્યક્ત કરી છે ને જે સેન્ટર પર આ ઘટના બની છે તેના સીસીટીવી ફૂટેજની માંગણી પણ કરી છે. એટલું જ નહીં, આવી રીતે જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે વનરક્ષકની ભરતીમાં અત્યાર સુધી માર્ક્સ જાહેર કરવામાં નથી આવી રહ્યા તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે અને આગામી સમયમાં તેમણે આંદોલન જો ઉમેદવારો કરશે તો તેમના આંદોલનમાં પૂરેપૂરું સાથ સહકાર આપશે, રસ્તા ઉપર ઉતરવું પડશે તો રસ્તા ઉપર ઉતરીને વિરોધ નોંધાવશે તે પ્રકારનું આશ્વાસન પણ વ્યક્ત કર્યું છે. હવે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ છે હસમુખ પટેલ, તેમણે છ તારીખ સુધીનો સમય છે તે આપ્યો છે. હવે જોવાનું રહ્યું કે જે સચિવ છે તેમના દ્વારા સત્તાવાર માર્ક્સ જાહેર કરવામાં આવે છે કે પછી ફરી એકવાર ગુજરાતમાં એક નવા આંદોલનની શરૂઆત થાય છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.